નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, ઉનાળાની સિઝન ભરપૂરમાં ચાલી રહી છે. બધા જ લોકો અત્યારે ઉનાળામાં ફળોનો રાજા જે કહીએ આપણે કેરી, તો બધા જ લોકો કેરીનો રસ અત્યારે ખાઈ રહ્યા છે. મિત્રો, કેરીનો રસ ખાવો જ જોઈએ, એનાથી ઘણા બધા ફાયદા થાય છે. કેરીના રસની અંદર એવા ઘણા બધા તત્વો છે કે જે આપણા શરીરને ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આજના વિડીયોમાં કેરીના રસમાં કયા કયા તત્વો છે, કેરીનો રસ ખાવાથી આપણને કયા કયા ફાયદા થાય છે અને કેરીનો રસ ખાતી વખતે, ખાતા પહેલાં અને કેરીનો રસ ખાધા પછી તરત જ આપણે આ છ ચીજો, મિત્રો આપણે છ ચીજો ખાવાની નથી અને જો તમે ભૂલથી પણ આ છ ચીજોનું સેવન કરશો તો મિત્રો તમે ભયંકર મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત જેવી સમસ્યા થઈ શકે છે. એટલે મિત્રો, આપણે કઈ કઈ છ વસ્તુ એ આપણે ખાવાની નથી એની પણ આપણે આ વિડીયોમાં વાત કરશું. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ. અને પહેલાં તો આપણે કેરીની અંદર કયા કયા તત્વો હોય છે એ આપણે પહેલાં જાણીએ. તો મિત્રો, કેરીની વાત કરું તો કેરીની અંદર ભરપૂર માત્રામાં carbohydrate, protein, vitamin C, vitamin A, vitamin E, vitamin K, sodium, potassium, calcium, copper, iron, magnesium, manganese, zinc જેવા તત્વો ભરપૂર માત્રામાં હોય છે. સાથે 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 વાત કરું તો કેરીની અંદર એન્ટીઓક્સિડન્ટ નામની પ્રોપર્ટી રહેલી છે. એ શું કામ કરે છે? તો આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે અને કેન્સર જેવા રોગોની સામે આપણને રક્ષણ આપવાનું કરે આપવાનું કામ કરે છે. મિત્રો, આપણે એના ફાયદાની વાત કરીએ તો કેરીની અંદર ભરપૂર માત્રામાં વિટામિન એ હોય છે. શું કામ કરે છે? તો આપણી આંખની રોશની વધારવાનું કામ કરે છે, આપણી આંખને હેલ્ધી રાખવાનું કામ કરે છે. બીજું, એની અંદર પોટેશિયમ હોય છે, તો શું કરે છે? તો આપણા હાર્ટને, આપણા હૃદયને હેલ્ધી રાખવાનું કામ કરે છે મિત્રો. અને બીજું કે એની અંદર ફાઈબર ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે. તો ફાઈબરથી શું થાય છે? તો આપણી પાચન ક્રિયા એકદમ સ્વસ્થ થાય છે, મજબૂત થાય છે.
બીજી વાત કરું તો મિત્રો, કેરીની અંદર આયરન ભરપૂર માત્રામાં હોય છે કે જે લોકોને લોહીની ઉણપ હોય અને એ લોકો જો ખાય તો એનાથી એ લોકોને લોહીની ઉણપ દૂર થઈ જાય છે. મિત્રો, જે લોકોનું વજન વધતું ના હોય અને એ લોકો જો ખાય તો એનાથી વજનમાં પણ સારો એવો વધારો થઈ શકે છે. મિત્રો, એની અંદર બીજી વાત કરું તો સંશોધનોએ એવું પણ સાબિત કર્યું છે કે કેરીની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે અને જે કેન્સર જેવી જીવલેણ બીમારીની સામે પણ આપણા શરીરને રક્ષણ આપવાનું કામ કરે છે. સાથે એની અંદર વિટામિન સી હોય છે, તો આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. અને અત્યારની વાત કરીએ તો આપણે ઉનાળામાં આપણને હીટ સ્ટ્રોકથી આપણને બચાવે છે અને લૂ પણ આપણને લાગતી નથી. એટલે મિત્રો, રોજનું એક તો આપણે કેરીનું ફળ ખાવું જ જોઈએ. તો મિત્રો, હવે કેરીની સાથે, કેરી ખાતા ખાતા અને કેરી ખાધા પછી આપણે આ છ ચીજનું આપણે સેવન કરવાનું નથી. તો મિત્રો, પહેલી વસ્તુ છે આપણે દહીં. તો મિત્રો, કોઈ દિવસ દહીંનું સેવન કેરીનો રસ અથવા કેરી તમે ખાઓ છો ત્યારે ખાધા પછી અથવા ખાતા પહેલાં આપણે એનું સેવન કરવાનું નથી. બીજા નંબરની વાત કરીએ તો લીંબુ અને સંતરાનું સેવન આપણે કેરીના રસની સાથે અથવા કેરીની સાથે અથવા કેરી ખાધા પછી આપણે કરવાનું નથી. ત્રણ નંબરની વાત કરું તો મિત્રો, મસાલેદાર ખાવાથી કેરીના રસની સાથે અથવા કેરી સાથે મસાલેદાર, તીખું, સ્પાઇસી ખાવાથી આપણને ગેસ, એસિડિટી જેવી સમસ્યા થઈ શકે છે. હવે મિત્રો, ચાર નંબરની વાત કરું તો કારેલાનું શાક કોઈ દિવસ કેરીના રસની સાથે અથવા કેરીના રસને ખાધા પહેલાં અથવા ખાધા પછી આપણે કારેલાનું શાક ખાવાની આયુર્વેદમાં વિરુદ્ધ આહાર તરીકે ઉલ્લેખ કરેલ છે. હું તમને આજે વાત કરી, મેં તમને દહીંની વાત કરી, લીંબુની વાત કરી, સંતરાની વાત કરી, તો એ બધાનો આયુર્વેદમાં વિરુદ્ધ આહાર કેરી અથવા કેરીના રસની સાથે વિરુદ્ધ આહાર તરીકે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે હું તમને કહેવાની ના પાડું છું. હવે મિત્રો, પાંચમી વાત કરું તો કોઈ દિવસ કેરી અથવા કેરીના રસની સાથે અથવા કેરીના રસ ખાધા પછી કોઈ દિવસ કોલ્ડ ડ્રિંકનું સેવન નહીં કરવાનું. એ કરશો તો એનાથી આપણને ભારે સમસ્યા થઈ શકે છે, પેટની પણ સમસ્યા થઈ શકે છે. એટલે કોલ્ડ ડ્રિંક, જે ઠંડા પીણા કહીએ છીએ, એનું આપણે સેવન કરવાનું નથી. અને બીજું, કોઈ પણ ફળ હોય મિત્રો, કેરી સિવાયની પણ વાત કરું તો કોઈ પણ ફળની સાથે પાણીનું સેવન નથી કરવાનું અને કોઈ પણ ફળ ખાધા પછી તરત જ અડધો કલાક સુધી પાણી પીવાનું નથી. આપણે કેરીનો રસ ખાતા હોઈએ, કેરી આપણે કેરી ખાતા હોઈએ તો અડધો કલાક સુધી આપણે પાણીનું સેવન કરવાનું નથી. તો મિત્રો, આટલી છ વસ્તુ તમને કીધી, એ છ વસ્તુ તમે યાદ રાખજો તો તમને કોઈ દિવસ કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. મિત્રો, અત્યારે કે ઉનાળાની ગરમી પડી રહી છે અને કેરીની સિઝન ફૂલ છે, તો મિત્રો રો પર ડે હું તો કહું છું કે રોજનું એક ફળ તો ખાવું જ જોઈએ. આપણે જે પ્રમાણે સિઝન હોય એ પ્રમાણે સિઝનનું જો તમે એક ફળ ડેલી તમે ખાશો તો તમારે કોઈ દિવસ ડૉક્ટર પાસે જવું નહીં પડે. કહેવાય છે કે સફરજન, ચીકુ છે, જે પ્રમાણે સિઝન હોય એ પ્રમાણે તમે જો એક એક ફળ રોજનું ખાશો તો તમારે હેલ્ધી રહેશો, તમે ડૉક્ટર પાસે જવું નહીં પડે. એટલે મિત્રો, કેરીની સિઝન છે, કેરીનો રસનો ભરપૂર તમે આનંદ માણજો અને એનાથી આપણા શરીરને ભરપૂર ફાયદા થાય છે. પણ આ છ વસ્તુને મગજમાં યાદ રાખજો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને જો તમે પહેલી વાર મારો વિડીયો જોતા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા આવા નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. મિત્રો, આવજો.